Mehsana નગરપાલિકા વિસ્તારમાં હોર્ડિંગ લગાવવા માટેના કોન્ટ્રાક્ટમાં ગોટાળા ચાલતા હોવાનું સામે આવ્યું છે. પાલિકાએ શહેરમાં બાવીસ સ્થળોએ જાહેરાત એજન્સીની સોળ લાખમાં કોન્ટ્રાક્ટ આપ્યો હતો, પરંતુ શહેરમાં હોર્ડિંગ લગાવવા માટેનો કોન્ટ્રાક્ટ લેનાર એજન્સીએ પાલિકાએ આપેલી મંજૂરી ઉપરાંત અન્ય સ્થળોએ પણ હોર્ડિંગ લગાવી દીધા છે. આમ જાહેરાત હોર્ડિંગ લગાવવાનો કોન્ટ્રાક્ટ લેનાર જાહેર એજન્સીએ શહેરમાં ઠેર ઠેર હોર્ડિંગો લગાવી પાલિકાને લાખોનો ચૂનો લગાવ્યો હોવાનું સામે આવ્યું છે. તો વળી વિરોધ પક્ષ નેતાએ પણ હોર્ડિંગ કોન્ટ્રાક્ટમાં ચાલતી ગેરરીતિ સામે સવાલો ઉઠાવ્યા છે. તો મળતિયાઓને જાહેરાત હોર્ડિંગમાં ઘી કેળા કરાવવા પાલિકાનું ભેદી મૌન અને વિરોધ પક્ષે ઉઠાવેલા સવાલોએ જાહેરાત હોર્ડિંગમાં ગોટાળા અને પાલિકાને આર્થિક નુકસાન માટે જવાબદાર કોણ એ પ્રશ્ન હાલ ઊભો થયો છે. તો જાહેરાત હોર્ડિંગમાં ચાલતી પોલમપોલ મુદ્દે તપાસ અતિ આવશ્યક બની છે.
મને મળે માહિતી મુજબ કે જે હોર્ડિંગ લગાવવાના થતા હોય એમને એક એજન્સી નહીં, આવી બીજી પણ એજન્સી છે કે હોર્ડિંગ લગાવવાના જે મંજૂરી આપવામાં આવી તેનાથી વિશેષ હોર્ડિંગ લગાવેલા છે. નગર ભૂતકાળમાં પણ આ બાબતે મેં નગરપાલિકામાં લેખિત આપ્યું હતું અને એના વિરુદ્ધ કાર્યવાહી કરવા જણાવેલ. હાલ પણ હું જણાવું છું કે જે પણ એજન્સી હોય એને જે માન્યતા આપવામાં આવેલી હોય તેનાથી વિશેષ હોય કે કંઈ હોય તો એના વિરુદ્ધ ખરેખર પગલાં લેવા જોઈએ. આ બાબતમાં મેં હોર્ડિંગની બાબતમાં Mehsana નગરપાલિકાને આર્થિક નુકસાન મોટું જે અંડરપાસ બન્યો છે ત્યાં આગળ થઈ રહ્યું છે. વિપુલ પબ્લિસિટી નામની એજન્સીને એ બસોથી અઢીસો વીજ પોલ ઉપર હોર્ડિંગ લગાવવાની નગરપાલિકા મંજૂરી આપી શકે તેમ ન હોવા છતાં પણ ગેરકાયદેસર રીતે ત્યાં આગળ હોર્ડિંગ લાગેલા છે. તે બાબતે પણ મારે કહેવું છે, આ બાબતે તાત્કાલિક તપાસ કરી અને એ એજન્સીની વિરુદ્ધ પણ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે.
કેટલી જગ્યાએ ઇલીગલ લાગેલા છે?
એ તો તપાસ કર્યા પછી આ હાલના જે અધિકારી છે એ તપાસ કરે ખરેખર, અને ત્યારબાદ જ ખ્યાલ આવે કે ભાઈ કેટલાની મંજૂરી આપવામાં આવી, કેટલા હાલ ઇનલીગલ લાગેલા છે.